એક તરફ રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસે દંડો ઉગામ્યો છે, જેસીબી ચાલે છે, બુલડોઝર ચાલે છે, ત્યાં જ સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓ સામે હવે આવેદનપત્ર પણ અપાય છે. દારૂ જુગારના અડ્ડાને લઈને લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. માંગરોળના લીંબાડા ગામના લોકોએ રજૂઆત કરી કે અમારા ગામમાં દારૂ જુગારના અડ્ડાઓ ચાલે છે. મોટી સંખ્યામાં ગ્રામજનો મામલતદાર કચેરીએ પહોંચ્યા, દારૂ તેમજ જુગારના અડ્ડા બંધ કરાવવા માટે આવેદનપત્ર આપ્યું. માંગરોળ મામલતદારને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી અને અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોને ઝેર કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી.
લીંબાડા ગામથી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે અમારા ગામમાં 24 કલાક માટે એ દારૂના ધમધમતા અડ્ડાઓ ચાલે છે 24 કલાક, ને એની 24 કલાક રાત દિવસ સુધી એના અડ્ડાની અમારા ફળિયામાંથી હેરાફેરી થાય છે. ને અમારા ફળિયામાં જે બાળકો રમતા હોય કે અમે સીધા રસ્તે ચાલતા બી હોય તો એ લોકો એટલી બે ફાર્મ ગાડી હાંકે છે કે અમને લઈ પાડે એની હોય એ લોકો પરવા રાખતા નથી. ને અમે કંઈ કશું કહેવા ગયા છે તો અમને ધમકી આપે છે, ને અમને ધમકી આપે ને પાછા એ લોકો જ અમારા ઉપર થી અરજી કરવા જાય પોલીસ ચોકીમાં. એ લોકો અરજી કરવા જાય ને પોલીસ ચોકીને વાળાને એ લોકોને બિચારાને એમાં એ રાખે, પૈસા આપીને તરત જ પોલીસની ગાડી અમારે ત્યાં આવી જાય એટલે અમને ધમકી આપે.
લીંબાડાથી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે કે જે આ દારૂ છે, વ્યસન છે, એના મુક્ત માટે કે જે પેલા પ્રજા હતી ને જે વ્યસનમાં જે ગરીબી આવી લેડીસો પર કે કોઈ વિધવા બની ગઈ, તો અત્યારે યુવાનો પર આ અસર ના પડે એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. એના માટે તમે સ્વીકારો તો સારું કહેવાય.
શું મુશ્કેલી છે તમારા ગામમાં?
મુશ્કેલી એ છે કે આ દારૂ ખુલ્લેઆમ વેચવામાં આવે છે ને ધમાલ કરે છે, લાકડા જંગલના કાપી જાય છે ને ખુલ્લેઆમ લઈ જાય છે, કોઈની પરવા નથી કરતા કે કોઈની બીક નથી રાખતા અને ધમાલ કરે છે. ધમાલ એવી કરે છે કે આદિવાસી ઘરના દરવાજા રસોડા લગી આવી જાય છે અને ધમકી આપે છે કે તમે દારૂ વિશે કંઈ દલીલ ઉઠાવશો તો તમને જાનથી મારી આપવામાં આવશે.